સિંહનું દાન. મૂડીની પાટ ઉપર સાતમી પેઢીએ ચાંચોજી થઈ ગયા. એક વખત હળવદના રાજરાણા કેસરજી, ધ્રોળના રાજા અને ચાંચોજી એકસાથે ગોમતીજીમાં નાહવા ગયા હતા. ગોમતીજીમાં સ્નાન કરતી વખતે ધ્રાંગધ્રાના તથા ધ્રોળના દરબારે કાંઈક વ્રતો લીધા, પણ ચાંચોજીએ તો એવું વ્રત લીધું કે મારી પાસે જે કંઈ હશે તે હું મારા જાચનારાને આપીશ. ત્રણેય જાત્રાળુઓ ઘરે આવ્યા. બે મોટા દરબારોના વ્રત થોડે વખતે છૂટી ગયા, પણ ચાંચોજીની પ્રતિજ્ઞા તો જીવ સટોસટની હતી. હળવદ દરબારે પોતાના દસોદી ચારણને ઉશ્કેર્યા. વચન આપ્યું કે પરમારનું નીમ છોડાવ તો તું જે માગે તે તને આપું. ચારણ કહે, પરમારનો પુત્ર હું માથું માગીશ તો માથું એ વધેરી દેશે. દરબાર કહે, એવું કંઈક માગ કે પરમારને ના પાડવી પડે. ચારણ મૂડી આવ્યો. ભર કચેરીમાં દેવીપુત્ર અને અગ્નિપુત્ર ભેટીને મળ્યા. ચાચોજી કહે, કવિરાજ આશા કરો. બાપ, તમથી નહીં બને. શા માટે નહીં? માંડવરાજ જેવા મારે માથે ધણી છે. આ રાજપાટ ઉપર તો એની ધજા ફરકે છે, મારી નહીં. કોઈ દિવસ આ રાજપાટના ગુમાન કર્યા નથી. માંડવરો ધણી એની લાજ રાખવા જરૂર આવશે. અન્નદાતા, મારે તારી રીધિ સીધીની એક પાઈએ નથી જોતી. તારા લાખ પસાવ પણ ન ખપે. તારા માથાનો પણ હું ભૂખ્યો નથી. જે માગવું હોય તે માગો. ચારણે ગોઠણભર થઈને દુહો કહ્યો કે અસ આપે કે અધિપતિ દે ગજ કે દાતાર, સાવજ દે મુજ સાવ ભલ રે પારકારા પરમાર. કોઈ રાજા ઘોડાના દાન કરે તો કોઈ હાથી આપે, પણ હે સૌથી ભલા રાજા, તું મને જીવતો સાવજ આપ. સાવજ? સભાનો અવાજ ફાટી ગયો. હા હા, જીવતો સાવજ. ચારણે લલકાર કર્યો. જમીન દાન કે દે જબર લીલ વડુલી લાર, સાવજ દે મુજ સાવ ભલ પાર કરા પરમાર. કોઈ જબરા રાજાએ જમીનના દાન આપે, કોઈ પોતાના લાલાલ માથા ઉતારી આપે, પણ હે પરમાર, તારી પાસે તો હું સાવજ માગું છું. હાહાકાર કરી ને આખી કચેરી તાડુકી ઉઠી. ગઢવા, આવું માગીને પરમારની આબરૂ પાડવામાં વડાઈ માને છે કે? ચારણે તો બિરદાવળ ચાલુ જ રાખી. ક્રોડ પસા કે કવ્યદનને લાખ પસા લખવાર, સાવજ દે મુજ સાવ ભલ પાર કરા પરમાર. તું બીજા કવિઓને ભલે ક્રોડ પસાવ અને લખ પસાવના દાન દેજે, પણ મને તે હે પારકર પરમાર સાવજ જ ખપે. ગોજારો ગઢવો. સભામાં સ્વર ઉઠ્યો. ગઢવીએ ચોથો દુહો ગાયો. દોઢા રંગ તુને દઉં સોઢા બુદ્ધિ સાર, મોઢે ઉજળે દે મને પાર કરા પરમાર.
હે સારી બુદ્ધિવાળા સોઢા પરમાર, હસતું મોં રાખીને મને સાવજ દેજે, એટલે હું રાજાઓની કચેરીમાં તારા દોઢા વખાણ કરતો કરતો જ કસુંબો લઈશ. ચાંચોજીના મુખની એકેય રેખા બદલી નહીં. મોં મલકાવીને એણે કહ્યું, કવિરાજ, આવતીકાલે પ્રભાતે તને સાવજના દાન દેશું. મધરાતે માંડવરાજના થાનકમાં જઈ ને ચાચાજીએ અરજ ગુજારી, એ સૂરજદેવ, જીવતો સાવજ સી રીતે દઉં? તારી ધજા લાજે નહીં એવું કરજે દેવ. દેવળના ઘુમ્મટમાંથી ધણધણાટી દેતો અવાજ આવ્યો, હે ક્ષત્રિ, એમાં મારી પાસે શું આવ્યો? મારા ડુંગરમાં આટ આટલા સાવજ ડણક દઈ રહ્યા છે. તું ક્ષત્રિ છે, તે એમાંથી એકાદને ઝાલી લે. બીજો દિવસ થયો. પ્રભાતે આખી કચેરીને લઈ ને ચાંચોજી ચોટીલાના ડુંગરમાં ગયા. ચારણને કહ્યું, ચાલો કવિરાજ, સાવજ આપું. પરમારના ચારણોએ બિરદાવળ ઉપાડી. પાંચાળી ચીરપુરિયા વિઠ્ઠલ તેવણ પાર, શરમ રાખિયા ચાંચા તણી જગદી સણગજ તાર. ત્યાં તો ત્રાડ દેતો એક સિંહ નીકળ્યો. દોટ કાઢી ને ચાંચોજીએ એના કાન ઝાલ્યા. બકરી જેવો બની ને સિંહ ઊભો રહ્યો. પરમારે બૂમ પાડી, લ્યો કવિરાજ, આ સાવજના દાન. ચારણ પાછે પગે ભાગવા લાગ્યો ત્યારે ચાચોજીએ સાદ કર્યો, ગઢવા, 9 લાખ લોબડિયાળીઓ લાજે છે. અરે, તું કોઈકને શીખવ્યો મારી લાજ લેવા આવ્યો ને હવે ભાગ્યો? સાવજ ભાળી સાહમો ભડકિયા કેમ હી ભાગ, પાથું પાછા પાગ ભરવા ન ઘટે ભડજને. સિંહને સામો ઊભેલો જોઈ ને ભડકીને કેમ ભાગો છો? ઓ ચારણ, મર્દને પાછા પગલાં માંડવા ન શોભે. દાન માગતી વખતે ગઢવી એ વાત ભૂલી ગયેલો કે દેવા કરતાં લેવું ભારે પડશે અને એકવાર માગેલું દાન સ્વીકાર્યા વિના તો બીજો ઉપાય નહોતો. ચારણનો વંશ લાજે, શું કરવું? ચારણે ચતુરાઈ કરી ને આગે ઊભા ઊભા કહ્યું કે ચાંચે સિંહ સંપિયો, કેસર ઝાલિયો કાન, રમતો મેલીએ રાણા, પોત્યો પરમારધણી. ઓ બાપ ચાચા, તે કેસરી સિંહનો કાન ઝાલી ને મને સમર્પણ કર્યો એ હું કબૂલી લઉં છું. મને દાન પહોંચી ગયું. હવે તું તારે એને રમતો મૂકી દે. હે રાણા, સાવજને માથે હાથ ફેરવી ને રાજા બોલ્યો, જાઓ વનરાજ, મારી લાજ આજે તમે રાખી છે. સાવજ ચાલ્યો ગયો. લોકો કહે છે કે એ માંડવરાજ પોતે જ હતા. દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો તથા આવા જ અન્ય વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.